નમસ્કાર મિત્રો, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે એરંડાની ખેતી વિશે. તો સૌથી પહેલાં તો મિત્રો, હું તમને પહેલાં અમારા જે ખેતરની અંદર એરંડા છે એ બતાવું છું. તો અમારી સાથે વિડીયોની અંદર બન્યા રહેજો અને છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો દિલથી એક લાઇક કરી દેજો વિડીયોને, અને અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને દિલથી સબસ્ક્રાઈબર કરી લેજો કે જેથી કરીને સૌથી પહેલાં અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ. તો પહેલાં તો તમે દોસ્તો જોઈ શકો છો કે આ છે અમારા એરંડા, અને એરંડાની અંદર તમને અત્યારે તો બધા એક ખેડૂતોની એક જ રાડ છે કે મોટા ભાગે એરંડો બગડી રહ્યો છે ને હજુ એરંડાની સિઝન અને એરંડાનો એન્ડ પણ નથી આવ્યો તો પણ ઘણા મોટા ભાગે એરંડા ખરાબ થઈ રહ્યા છે ને એરંડામાં ખૂબ જ રોગ એવા આવી ગયા છે કે અચાનક એરંડા ઊભા ઊભા હુકાઈ જાય છે અને બગડી રહ્યા છે. તો મિત્રો, આ એરંડાનું વાવેતર તમને હું બતાવી રહ્યો છું કે શું તમને આ એરંડાની અંદર એવું લાગી રહ્યું છે કે આ એરંડો બગડ્યો હોય અને એની અંદર સુકારો આવ્યો હોય? તો જુઓ મિત્રો કે આ એરંડાની અંદર હજુ આપણને ક્યાંય સુકારો જોવા નથી મળ્યો અને ક્યાંય એરંડાનો એક પણ છોડ બગડ્યો નથી. તો મિત્રો, શું આ ભાઈએ કેવી રીતે ખેતી કરી હશે એરંડાની કે આ ભાઈના એરંડા નથી બગડ્યા અને આ ભાઈને એરંડાની અંદર કોઈ પણ રોગ જોવા નથી મળી રહ્યો? તો મિત્રો, આમાં એવું છે કે જે આપણે ઘણા ઘણખરા જે એરંડાઓ બગડ્યા છે ને જે એરંડાની અંદર વધારે બગાડ જોવા મળ્યો છે, એટલે કે વધારે હુકારો જે જોવા મળ્યો છે, એનું કારણ શું છે? તો મિત્રો, મેન જે કારણ છે કે અત્યારે જે વાયરો વધારે બે ઋતુમાં જે વાયરો આવે છે, પવન જે આવે છે, એના કારણથી એરંડો બગડી રહ્યો છે. અને બીજું કે જે પાહન એરંડાનું વાવેતર જે કરેલું હતું, જે લેટ એરંડાનું જે વાવેતર કરેલું હતું, એ જ એરંડા બગડ્યા છે. અને જે અહાડા જે કે સમય સમય સમયે જે એરંડાનું વાવેતરની જે ઋતુ આવે છે ત્યારે જે એરંડાનું વાવેતર થઈ ગયું છે એ એરંડાની અંદર કોઈ બગાડ નથી આવ્યો કે એ એરંડાની અંદર કોઈ પણ ફોલ્ટ અને કોઈ રોગ જોવા નથી મળી રહ્યો. તો જુઓ મિત્રો, આ એરંડાનું જે વાવેતર છે એ ટાઈમો ટાઈમ કરેલું છે, આહાડા એરંડા છે, તમે જુઓ. અને આ જુઓ કે એકદમ એરંડો પણ સારો છે. અને જે અમે કાલના વિડીયોમાં તમને બતાવ્યું હતું એ બધા એરંડાઓ જે બગાડ છે એ બગડ્યા છે. જે એરંડા સુકારો આવી ગયો છે એ એરંડા એટલે કે પાહન ખેતી છે, લેટ ખેતી કરેલી છે, એ હરેક એરંડા બગડી ગયા છે અને એમાં કોઈ પણ વધારે માળો પણ નથી રહીને ખેડૂતને સારો ઉતાર પણ નથી આપ્યો. પણ જે આ એરંડા તમે જોઈ રહ્યા છો મિત્રો, મારા બધા ખેડૂત ભાઈઓ, ઓની અંદર ઉતાર પણ ખેડૂતને સારો મળ્યો છે સારો ફાયદો પણ થયો છે. અને એમનું કહેવું એવું થઈ રહ્યું છે કે અમે એરંડાને ટાઈમ ટાઈમ પાણી પણ આપીએ છીએ અને એક પાણી આપીએ ત્યારે ખાતર આપીએ છીએ અને બીજું જે પાણી પાઈએ છીએ એ વગર ખાતરે પાઈએ છીએ, એટલે કે ખાતર નહીં આપવાનું, યુરિયા અને એકલું પાણી એમનેમ ફેરવી નાખવાનું. તો શું મિત્રો એ શક્ય છે? અને ઘણું બધું એવું પણ થતું હોય છે મારા બધા ખેડૂત ભાઈઓ કે જે એરંડાની અંદર વધારે પાણી પડતું હોય છે, કદાચ વધારે ખાતર પડતું હોય છે, એના કારણથી એરંડો સુકારો પણ મારી શકે છે અને છોડ બગડી પણ શકે છે મિત્રો. તો જુઓ કે આ એરંડા આપણે એરંડાની અંદર આવ્યા છીએ, અંદર વચ્ચે આવ્યા છીએ, તો પણ તમને ક્યાંય એરંડાનો બગાડ જોવા મળી રહ્યો છે? તો મિત્રો આ એરંડા ચારે બાજુથી એકદમ કમ્પ્લીટ છે, સારા છે, વિકાસમાં સારા છે, માળોમાં પણ સારા છે. તમે જુઓ કે એની માળો પણ ખૂબ સારી છે. અને ખેડૂત ભાઈઓ જે કે આ જેને એરંડાનું વાવેતર કરેલું છે એ ભાઈને ઉતાર પણ એરંડો સારા આપશે. તો હવે મિત્રો જે કે અત્યારે અમારે આ બાજુ જે એરંડાની ખેતી કરીએ છીએ એની અંદર વધારે તો શું કહેવું, પણ મિત્રો એક વીઘાની અંદરથી 40થી 45 મણનો ઉતાર આપે છે એરંડો અને ખેડૂતને સારો ફાયદો પણ થાય છે અને ખેડૂત સારી આવક પણ એરંડાની અંદરથી લઈ શકે છે. અને આ વખતે તો એરંડાની માર્કેટ પણ સારી છે, એરંડાનો ભાવ પણ બહુ સારો છે. તો આજના વિડીયોમાં દોસ્તો આટલું જ. આવી રીતે અમે વિડીયો બનાવીએ છીએ, કોઈ અમને રેગ્યુલર સારા વિડીયો બનાવતા આવડતું નથી, પણ વિડીયો સારો લાગ્યો તો ભાઈને દિલથી એક લાઇક કરી દેજો અને થોડો ઘણો સપોર્ટ પણ કરજો કે મારા વિડીયો ખેડૂત ભાઈઓ સુધી પહોંચે. તો આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું દોસ્તો. તો જય માતાજી.